મૂર્ખ માણસો, પ્રકૃતિને પ્રસાદ જોઈએ, કોઈનો જીવ નહીં. અને અલ્લાહને લોહી નથી જોઈતું, દુઆ જોઈએ. મંદિરની સીડીઓ ઉપર બકરાનું લોહી વહે, બકરાના પ્રાણ જાય કે મસ્જિદની અંદર લોહી રેડાય, આ બધું પ્રકૃતિને મંજૂર નથી, અલ્લાહ મિયાને મંજૂર નથી. આ બધું માણસાઈની વિરુદ્ધ છે, માણસાઈનો નાશ છે. આનાથી માણસાઈ મરી પરવારે છે. જીવતો માણસ સ્વર્ગમાં જઈ નથી શકતો અને મરેલો તેનું વર્ણન કરી નથી શકતો, બોલી નથી શકતો. તો પછી આ સ્વર્ગ અને નર્કની વાતો લાવ્યું કોણ? સ્વર્ગ અને નર્ક છે ક્યાં? આપણા દેશના વૈજ્ઞાનિકોએ પત્તો લગાવી દીધો છે મંગળ ગ્રહનો પણ, ચંદ્ર પર પણ આપણા વૈજ્ઞાનિકો પહોંચી ગયા. બહુ જ હોશિયાર છે આપણા દેશના વૈજ્ઞાનિકો. જો સ્વર્ગ જેવું કંઈ હોત તો તે ચોક્કસ સ્વર્ગની પણ શોધ કરી ચૂક્યા હોત. પરંતુ સ્વર્ગ તે માણસની મગજનો વહેમ છે. સ્વર્ગ અને નરક જેવું કંઈ છે જ નહીં. તે અંધવિશ્વાસ છે અને માણસને ડરાવવા માટે, બીવડાવવા માટે ઉપજાવી કાઢેલી વાતો છે. જ્યારે ભગવાન પાસે જાઓ છો ને, ત્યારે ભીખ માગો છો અને કહો છો કે પ્રભુ, મારું આટલું કામ થઈ જશે તો હું 5 કિલોનો પ્રસાદ ચડાવીશ, 2 કિલોનો પ્રસાદ ચડાવીશ, આટલા ઘીની સુખડી ચડાવીશ, આટલા ઘીનું સુખડી અને નારિયેળ પણ ચડાવીશ. શું ભગવાન ત્યાં કોન્ટ્રાક્ટ લઈને બેઠા છે? મતલબ તમે ત્યાં જાઓ છો અને ભગવાનની સામે આપ આજીજી કરો છો એટલે ભગવાન તમારું કામ કરી નાખશે? આ ભક્તિ છે કે ઢોંગ છે? આ પાખંડ છે. ભક્તિના નામે ભગવાનને છેતરવા નીકળી પડ્યા છો. ભગવાને શું કોન્ટ્રાક્ટ રાખ્યો છે, ઠેકો રાખેલો છે તે તમને પ્રસાદના બદલામાં બધું આપી દેશે? આ દુનિયાની અંદર ખરાબની સાથે ખરાબ વ્યવહાર થાય કે ન થાય, પણ હું એટલું ચોક્કસ કહીશ કે સારા માણસો સાથે ખરાબ વ્યવહાર ચોક્કસ થતો હોય છે. હરરોજ ગામમાં બે જગ્યાએ ઘંટડી વાગે છે, એક સ્કૂલની અને બીજી મંદિરની. મારા વિચારો પ્રમાણે મારું મન, મારું દિલ એવું કહે છે કે જો મંદિરની ઘંટડી વાગે છે ને ત્યાં તમારા છોકરાઓને મોકલશો ને તો પાછળથી ભીખ માગતા શીખશે, અને જો સ્કૂલની ઘંટડી વાગે છે ને ત્યાં તમારા છોકરાઓને મોકલશો ને તો ભણી ગણી અને હોશિયાર થશે અને ગમે તે જગ્યાએ અધિકારી બનશે અથવા વૈજ્ઞાનિક અને ડૉક્ટર બનશે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.